નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 5ના અંગ્રેજી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાની છે, તેમની બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના અંગ્રેજી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા ફકરા પરથી સવાલ જવાબ લખો. પ્રત્યેકના 2 ગુણ, જેમના ગુણ છે 6. પાઠ્યપુસ્તકના પાના નંબર 59 પરનો ફકરો વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે, કોઈ પણ 3. Number 1, What is there in the basket? There are apples in the basket. Number 2, Who has a bat? Golu has a bat. Number 3, What is Neha doing? Neha is listening the news. Number 4, Do they go for picnic by train? No, they do not go for picnic by train. Number 5, Who has balloons? Balloons man has balloon. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 એ નંબર ઉપર. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી અહીં તમને ફકરો વાંચી વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો. અહીં ફકરો વાંચી અને તમને પ્રશ્નોના એટલે કે વિકલ્પો આપેલા છે, તેમના તમારે જવાબ લખવાના છે. ત્યાર પછી નીચે આપેલા ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીં તમને ફકરો આપેલો છે, તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના. ત્યાર પછી છે પાઠ્યપુસ્તકના પાના નંબર 59માં આપેલ પેરેગ્રાફ વાંચો અને તેના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો 1 ગુણ. જે તમે અહીં જોઈ શકો છો, આ રીતના ખાલી જગ્યા પૂરવાની છે. પેરેગ્રાફ વાંચી ઉદાહરણ મુજબ કોષ્ટક લખો, જે તમે અહીં જોઈ શકો. આ રીતના તમારે કોષ્ટક લખવાનું રહેશે.
ફકરો વાંચો, તેના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આ રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની છે પેરેગ્રાફ પરથી. પ્રશ્ન 2, ચિત્ર જોઈ પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 6. ઉદાહરણ પ્રમાણે પ્રશ્નોના જવાબ આપો. અહીં ઉદાહરણ આપેલું છે તે રીતના તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ઉદાહરણ જુઓ અને ચિત્રને આધારે જવાબ લખો, તે પણ અહીં આપેલું છે. ચિત્રના આધારે તમારે જવાબ લખવાના છે. ત્યાર પછી આપેલ ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્ન ઉત્તર જોડકા બનાવો, જે તેમ તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ઉદાહરણ મુજબ લખવાનું રહેશે. તો પાઠ્યપુસ્તકના પાના નંબર 96, 97 પર એક્ટિવિટી 4 જુઓ. નીચે આપેલ પ્રશ્નો વાંચી અને યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો. આ રીતના તમારે વિકલ્પમાં 3 ઓપ્શન આપેલા હોય છે, તેમાંથી તમારે એક સાચો જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન 3, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ 4. બોક્સમાં આપેલ વાક્યનો ઉપયોગ કરી અને સંવાદને પૂર્ણ કરો. આ રીતના બોક્સમાં વાક્ય આપેલા હોય છે અને આ રીતના તમારે સંવાદને પૂર્ણ કરવાનો. યોગ્ય વાક્ય પટ્ટી પસંદ કરી અને સંવાદ પૂર્ણ કરો, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના સંવાદને તમારે પૂર્ણ કરવાનો રહેશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ ઉત્તર લખો, જેમના ગુણ છે 6. પાઠ્યપુસ્તકના પાના નંબર 59 પરનો ફકરો વાંચો અને ઉદાહરણ મુજબ શબ્દ શોધી અને કોષ્ટકમાં લખો. આ રીતના તમારે કોષ્ટકની અંદર લખવાના રહેશે. ત્યાર પછી છે do as direct, એટલે કે સૂચના પ્રમાણે કરો અને અલગ પડતા શબ્દો ફરતે ગોળ કરો. જે શબ્દ અલગ પડતો હોય તેમાં આ રીતના તમારે ગોળ કરવાનું રહેશે. નીચે આપેલા શબ્દોમાંથી રાઇમિંગ વર્ડ શોધીને લખો. જે રાઇમિંગ વર્ડ હોય એ કૌંસમાંથી તમારે આ રીતના શોધી અને લખવાનું છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ છે 8. ગોલુનો ફેમિલી ચાર્ટ અહીં આપ્યો છે. ગોલુ તો તેની સાથે સંબંધ લખો. ગોલુનો સાથે જે સંબંધ હોય તે તમારે એ ચાર્ટ પરથી આ રીતના લખવાનો રહે છે વાક્યો. ત્યાર પછી છે નીચે આપેલ કુટુંબની માહિતી પરથી આપેલ ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂર્ણ કરો. એ ચાર્ટ પરથી તમારે અહીં ખાલી જગ્યા આપેલી છે તેમને તમારે પૂર્ણ કરવાની છે. ઉદાહરણ મુજબ સંબંધ ઓળખી અને ખાલી જગ્યાને લખો.
ત્યાર પછી છે પ્રશ્ન 6 કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા જે ભૂતકાળની ક્રિયાઓ વર્ણવે છે. કૌંસમાં જે શબ્દ આપેલો હોય તેને ખાલી જગ્યામાં તેમનું ભૂતકાળનું રૂપ લખવાનું છે ખાલી જગ્યાની અંદર. ત્યાર પછી છે ફકરા પરથી ખાલી જગ્યા પૂરો અને ફકરા પરથી તમારે અહીં ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન 7, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ચિત્રનું વર્ણન 4 વાક્યોમાં લખો, જેમના ગુણ છે 4, જે તમે અહીં જોઈ શકો છો. જે શબ્દો કૌંસમાં આપેલા છે તેમનો ઉપયોગ કરતું જવાનું અને વાક્યને લખતું જવાનું છે આ રીતના, જે તમે અહીં જોઈ શકો છો અને તમે નોટબુકમાં પણ લખી શકો છો. ત્યાર પછી છે આપેલ ચિત્ર જુઓ અને તેના આધારે નીચેના જોડકા જોડો અને ઉદાહરણ મુજબ લખો. એ ચિત્ર પરથી તમારે અહીં જે જોડકા આપેલા છે એને જોડવાના છે અને ઉદાહરણ મુજબ તમારે તેમના વાક્યો પણ બનાવવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન 8 કે કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અને કાવ્યને આગળ વધારો, જેમના ગુણ છે 3. કૌંસમાં જે શબ્દો આપેલા છે તે ખાલી જગ્યામાં પૂર્ણ કરી અને એ કાવ્યને તમારે આગળ વધારવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ ઉદાહરણ મુજબને કાવ્યને આગળ વધારો. અહીં ઉદાહરણમાં આપેલું છે તે રીતના આપણે કાવ્યને આગળ વધારવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું ધોરણ 5ના બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે.